નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલ તાલુકાના વેજલપુર પંચાયતના ડેપ્યુટી સરપંચના પતિ અને વિરોધ પક્ષના ટેકેદાર વચ્ચે ધાક ધમકીઓની તકરારની વચ્ચે બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતના મહિલા ડેપ્યુટી સરપંચના પતિ અને પંચાયતની ચૂંટણીમાં વિરોધ પક્ષના ટેકેદાર વચ્ચે રાજકીય અદાવતને લઈ અને થયેલ ઝઘડામાં વેજલપુર પોલીસ સ્ટેશનમાં જે તે સમયે અરજીઓ કર્યા પછી પણ બંને પક્ષો વચ્ચે તકરાર વધતા વેજલપુર પોલીસે બંને પક્ષો વિરુદ્ધ ગુનો નોંધતા વેજલપુરમાં ચકચાર મચી છે. કાલોલ તાલુકાના વેજલપુર સ્થિત ખેડાફળિયામાં રહેતા જયેશભાઈ બાબુભાઈ પટેલ અને વેજલપુર પંચાયતના મહિલા ડેપ્યુટી સરપંચના પતિ અર્પિત શેઠ તથા પંચાયત સદસ્ય ચરણસિંહ રંગીસિંહ ચૌહાણ વચ્ચે સ્વામિનારાયણ મંદિર વેજલપુર ખાતે તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ શાકોત્સવ દરમિયાન ઝઘડો તકરાર થઈ હતી, જે અંગે વેજલપુર પોલીસ સ્ટેશનમાં જે તે સમયે અરજીઓ નોંધાવી હતી, પરંતુ બંને પક્ષે કોઈ સમાધાન નહીં થતા અને તકરાર આગળ વધતા અંતે વેજલપુર પોલીસે સરપંચના પતિ અર્પિત શેઠ, ચરણસિંહ ચૌહાણ તથા ધવેલ મહેન્દ્રભાઈ પટેલ સામે તો સામે પક્ષે જયેશ બાબુભાઈ પટેલ વિરુદ્ધમાં સામસામે વિવિધ ધારાઓ મુજબના ગુના નોંધી ફરિયાદ દાખલ કરતા આગળની તપાસ હાથ ધરી છે.